નથી પડતો. અને કોન્ટ્રાક્ટરો છે એની પાસે હોદ્દા છે. ભાજપનો તાલુકાનો કંઈક હોદ્દેદાર હોય અને એનો એ માણસ રોડનો કોન્ટ્રાક્ટર હોય, કેવી રીતે કામ થાય? જ્યાં તમે જાઓ ત્યાં આપણને રેઢા વાળી ગયા છે. દોસ્તો, હું એમ તમને પૂછવા માંગુ છું કે તમને બધાને એવું લાગે છે કે ભાઈ હું આ વિસ્તારના ધારાસભ્ય બનવાને લાયક માણસ છું? એવું લાગે છે બધાને? બધાને એવું લાગે છે કે લાયક માણસ છે? તો આખું ગામ ગઈ ચૂંટણી કરતા પણ ડબલ મત આમ આદમી પાર્ટીને આપીને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડો એ મારી બધાને વિનંતી છે. ગઈ ચૂંટણી કરતા વધુ મત આમ આદમી પાર્ટીને મળે એવી મારી ગામજનો પાસે લાગણી છે. બોલો, થશે કે નહીં થાય? ગઈ ચૂંટણી કરતા વધુ મત આમ આદમી પાર્ટીને શું કામ? ભૂપતભાઈ જેવા ભૂપતભાઈને જો તમે આટલા મત તગારું ભરીને આપતા હોય તો મારામાં ને એનામાં કંઈક ફરક તો ખરો ને? એને એટલા મળે ને મને એટલા મળે તો મારું શું આબરૂ? રીંગણાનો ભાવ ઈ અને સફરજન ઈ ભાવે. આ ગામમાંથી ગઈ ચૂંટણીમાં જો ભૂપતભાઈને 700-800 મત મળ્યા હોય તો મને 1200-1500 મત મળે એવી હું ગામ પાસે લાગણી બે હાથ જોડીને વ્યક્ત કરું છું. તમારે ન્યાય કરવાનો છે. અને રાજકારણમાં મારે કાંઈ વાયદા વચન નથી કરવા કે હું આમ કરી દઈશ ને હું તેમ કરી દઈશ ને આ કામ થઈ જશે. કેમ કે અમારી પહેલા રાજકારણમાં જેટલા આવ્યા એ મારા બેટા એટલું ખોટું બોલ્યા, એટલું ખોટું બોલ્યા કે ગામ એને મૂકીને અમારી વાહે દોડે એમ છે જો વાયદો કરીએ તો. તારી પહેલા આવ્યા એ આમ જ ગાંગરતા હતા. એટલે હવે કઈ વાયદો કરતા પેલા બીક લાગે કે છૂટો જોડો ન આવે, કેમ કે અમારી પેલા એટલા વાયદા કરાઈ ગયા છે અને એવી એવી વાતના વાયદા. તમે એમ જો ગિરનારના ડુંગરા ઉપર 100 બેડનું દવાખાનું થઈ જશે, ના જ ન પાડી. એક ગામમાં આવી ચૂંટણી હતી અને ભાજપના નેતા પ્રચારમાં ગયા કે ભાઈઓ બહેનો, કે આપણા સરસઈ ગામનો કાંઈ પણ પ્રશ્ન હોય તો રજૂ કરો, પેટા ચૂંટણી છે અને જે કાંઈ હશે તમારો પ્રશ્ન ધ્યાને લેવામાં આવશે, સરકારશ્રીનો આદેશ છે, આમ છે તેમ છે. એટલે બાપા ઉભા થયા કે ભાઈ અમારે આમ તો બધું ગામમાં વાંધો નથી, બધું રેડી છે, પણ બે પ્રશ્ન છે ખાલી સાહેબ, તમારાથી થાય એમ હોય તો જરાક જુઓ, બાકી ગામ આમ તમારી તરફેણમાં જ છે. કે બોલો બાપા, હું બે પ્રશ્નો છે, રજૂઆત કરો. બાપા કે અમારે ગામમાં એ કે દવાખાનું નથી એક, જરાક સાહેબ દવાખાનાનું કંઈક થઈ જાય ને પશુ દવાખાનાનું તો સારું એમ. એટલે નેતા ફોર્મમાં આવી ગયેલો, જુનાગઢથી આવ્યો છે ગમે, એટલે બહુ ટાઈટ હતો. તરત ગપ લઈને ફોન કાઢ્યો, હા ભાઈ સરસઈ ગામમાં પશુ દવાખાનું નથી, શું છે? આમ તેમ તેમ બધી ફોનમાં વાત કરીને ફોન ખિસ્સામાં નાખ્યો, કાપી નામ. એ કે થઈ જશે પશુ દવાખાનું, ખાતમુહૂર્ત નવરાત્રીના પહેલા નોરતે થઈ જશે. બોલો બીજો પ્રશ્ન શું બાપા? એટલે બાપા કે અમારે સરસઈ ગામમાં મોબાઈલનો ટાવર જ નથી, કોઈને ફોન જ નથી લાગતા, એનું કંઈક કરો. હવે જુનાગઢથી આવેલો એ ભડક્યો મારો બેટો. ચૂંટણી પ્રચારમાં આમ નામ 40 વર્ષથી ભાજપની સરકાર હાલે, ગમે એને ફોન કાઢીને ગમે એને કામ થઈ જાય કહી દે છે. અને પછી ખબર પડે કે આમાં ઈ માણામાં ટાવર નથી આવતો ભાજપનો.
ભાજપમાં એનું ઉપજતું ન હોય, ગમે એના ફોન કાઢીને ગેરંટીઓ મારી દે. દોસ્તો, હું તમને એટલું કહેવા આવ્યો છું, હું વાયદા વચન નહીં કરું, કેમ કે વાયદા વચન બહુ બધા કરી લીધા છે ને હવે કઈ બોલવા જેવું રહેવા નથી દીધું. અને એટલે હું તો મારા દિલની એક વાત કહેતો જાઉં કે તમે બધાએ, મેં કીધું ને, ભાજપે આપણે હરેરી જ આવી, થાકી જ આવી, કંટાળીને બધું મૂકી દેવી એવું આયોજન કરે છે. સતત લોકોને લઈ જાય, તોડે ફોડે, ગમે એવું થાય. તમે આજે જોયું ઓલા સુરત વાળા બેન હતા જે એનું નિવેદન બદલી નાખ્યું, જોયું? બધાને ખબર પડી? નવું નિવેદન સાંભળ્યું? એ બેને નવો વિડીયો બનાવરાવી નાખ્યો ભાજપ એની પાસે કે મોદી સાહેબ અને CR Patil સાહેબે મને બહુ મદદ કરી છે. એ ખબર છે તમને? નથી ખબર? કોને કોને ખબર છે?
બધાએ વિડીયો જોયા.
નવો વિડીયો, નવો વિડીયો એ બેને બનાવ્યો, એમાં એમ કીધું કે CR Patil સાહેબે ખૂબ મદદ કરી છે, બદલ એનો આભાર.
પણ CR પાટીલને ખબર નથી હો કેટલા જણા મરી ગયા. CR પાટીલને ખબર નથી. હા, એ એને ખબર નથી. એના કરતા આપણો ગોપાલ છે.
એને તો ઈ ક્યાં ખબર છે કેટલા મરવા વાકે જીવે છે એમ. એને તો એ ખબર, એને તો એ તો એની કઈ વખાણ મારે નથી કરવા. ખોટું કઈક મોબાઈલમાં કોઈક લેતું હશે ને એને મોકલશે તો એ ભૂરાયો થાય. એ બધું મૂકો. હું તમને એમ કહેવા માંગુ છું કે રાજકારણમાં માણસ કંટાળી જાય, થાકી જાય, બધુંય મૂકી દે, લપ મૂકો પડતી. ગોપાલ ઇટાલિયો આવે તો મને ન સભામાં બોલાવતા, બધા એકના એક જ છે. એક તો એવી હદે કંટાળો લાવી દેવાનું કામ ભાજપ કરે છે, જેથી કરીને વિરોધ પક્ષના મતદારો ઘરે બેસી જાય અને ભાજપના ભાજપના હોય દઈ આવે. અને બીજો એવો કંટાળો લાવવાનું કામ કરે છે કે આપણું નહીં જેવું કામ 15-15 20-20 વર્ષ સુધી થવા ન દે, જેથી કરીને ગામને એમ લાગે કે હવે આ નહીં થાય, ગોપાલ આવે તોય ન થાય, આ કોઈ જ નથી, એનાથી થોડું થાય. વાત એટલી ગમતી હોય પણ એને લાંબી એટલી કરી નાખે કે માણાનો ભરોસો ઉઠી જાય કે હવે આ નહીં થાય ભાઈ, મૂકો આ લપ પડતી. પણ હું તમને એટલી હૈયાધારણા આપું છું, મારે વાયદા વચન નથી કરવા, પણ દિલમાંથી કાઢેલી વાત કહું છું કે તમે બધાએ આખા સરસઈ ગામે ગોપાલ ઇટાલિયાને ચૂંટણી જીતાડવા માટે તમારા જીવનની ઓછામાં ઓછી 1 મિનિટ જો મારા પાછળ બગાડી હશે, કે તમે બધાએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી જીતાડવા માટે ઓછામાં ઓછો 1 રૂપિયો બગાડ્યો હશે, તો તમે બધા જીવો ત્યાં સુધી તમારે મારા કારણે ક્યારેય નીચા જોયું નહીં થાય એવું ઉજળું કામ કરવાની જવાબદારી મારી છે. તમારે ક્યારેય નીચા જોયું નહીં થાય. કેમ કે એવા ધંધા કરવા હોત તો હું સરકારી નોકરીમાં તો ન્યા બેહીને બધા ધંધા કરી લેતો ને કોઈ મારું કાંઈ ન કરતું. એ બધું મૂકીને એટલા માટે નથી આવ્યો કે હું ગામનું કરી નાખું કે ગામને શોષણ થાય. આવ્યા છે એટલા માટે કે કંઈક કરવું છે, ટકી એટલા માટે અહીં ગયા છે. હારા હારા વંડિયું ઠેકી ગયા, ચૂંટણી જીતેલા ઠેકી ગયા, એમાં હારેલા હામાં એટલા માટે ઊભા છે કે મામૂલી ધારાસભ્ય બનવા નહીં, અમે ગુજરાતમાં સરકાર બનાવવાનું સપનું લઈને નીકળ્યા છીએ, તમે પૂરું કરશો એવી આશા છે, એટલે તમારી પાસે આવ્યા છીએ. દોસ્તો, પ્રશ્નો કહેવા જેવા અનેક છે, પણ કહેવા બેસીએ તો ટાઈમ લાગે એમ છે. ઈસુદાનભાઈ બેઠા છે, હું છેલ્લી વાત મારી કહેતો જાઉં કે રાજકારણમાં જીભની કોઈ કિંમત લોકોએ રહેવા નથી દીધી. અમે તો બહુ મોડા આવ્યા અહીંયા, અને અમે તો પીડા લઈને આવ્યા, કઈ ખાઈ જવા નહીં. નકર એક આપણે ઈ કાઠિયાવાડમાં ઈ જમાનાના માણસો છે કે આપણે તો આ પેટે ચાંદલો કરતા, તો એ બાપા ચાંદલો કરવા વાળા ગુજરી જાય ને તોય તે જે છોકરા જન્મ્યા હોય ને એને સમાજ પવણાઈ દેતો કે ભાઈ બાપા જીભ કચરીને ગયા છે, આમાં હાલે નહીં, આ પવણાવા જ પડે. થાતું કે ન થાતું એવું? એટલું વેણનું વજન હતું. માણા મરી જાય તો સમાજ ઈ વેણ ઉપર ઊભો રહેતો. ઈ વજન, ઈ વેણની કિંમત આપણે ત્યાં હતી. અમારે કોંગ્રેસને નક્કી થયું હતું કે ભાઈ કડીની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે, આ વાવની ચૂંટણીમાં. અને visavadar માં ઊંધું બોલાઈ ગયું મારે, કડી વાવની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉમેદવાર નહીં ઊભો રાખે અને visavadar માં કોંગ્રેસ નહીં ઊભો રાખે. ઈ વાતની ચર્ચા ઈસુદાનભાઈ હતા, હું હતો, સાગરભાઈ રબારી હતા, મનોજભાઈ સોરઠિયા હતા, સામે શક્તિસિંહભાઈ બેઠા હતા, સિદ્ધાર્થ પટેલ બેઠા હતા, અમિત ચાવડા બેઠા હતા, મનીષ દોશી બેઠા હતા, શૈલેષ પરમાર બેઠા હતા. આટલા લોકો કોંગ્રેસ ભવનમાં અમે બધા બેઠા હતા રૂબરૂમાં. કોંગ્રેસ ભવનની ચા આવી, ત્યાંથી ગાંઠિયા મમરા આવ્યા, ઈ ખાઈને ઈ ચા પીને ચર્ચા કરી કે આપણું ગઠબંધન ફાઇનલ કર્યું. અને કઠણાઈ એવી કે વાવની ચૂંટણી આવી, visavadar ની નો આવી. અમે ત્યાં નો ઉમેદવાર ઉભો રાખ્યો, કેમ કે ગઠબંધન હતું, નક્કી હતું. visavadar માં ચૂંટણી નો આવી. એ પછી અહીં માણાવદરમાં પક્ષ પલટો અરવિંદભાઈએ કર્યો, ન્યા પેટા ચૂંટણી આવી તો અમે ન્યાય ઉમેદવાર નો ઉભો રાખ્યો. અર્જુનભાઈ મોઢવાડિયાએ પક્ષ પલટો કર્યો, ન્યા પેટા ચૂંટણી આવી, અમે ન્યાય ઉમેદવાર નો ઉભો રાખ્યો. વિજાપુરમાં પક્ષ પલટો થયો, ન્યા પેટા ચૂંટણી આવી, અમે ન્યાય ઉમેદવાર નો રાખ્યો. વાઘોડિયામાં પક્ષ પલટો થયો, વાઘોડિયામાં પેટા ચૂંટણી આવી, અમે ન્યાય ઉમેદવાર નો ઉભો રાખ્યો. અમે પાંચ પાંચ જગ્યાએ પેટા ચૂંટણી, 2022 પછીની વાત છે, 2022 પછી પાંચ પાંચ જગ્યાએ પેટા ચૂંટણી આવી, અમે ઉમેદવાર નો ઉભો રાખ્યો. આ અમારો વારો આવ્યો હતા કોંગ્રેસ કે ઉમેદવાર ઉભો રાખશું. ન્યાય તમારે કરવાનો છે, મારે કોઈની ટીકા નથી કરવી. કેમ કે હવે ધોખો કોનો કરવો હોય, એટલા બધા જો ખોટું બોલતા હોય, બોલે આમનું નીકળે આમના, તો આમાં ધોખો કોનો કરવો? પણ ન્યાય તમે તો કરશો કે નહીં કરો એ હું પૂછું છું તમને. અમે 5 જગ્યાએ ઉમેદવાર ઉભો નથી રાખ્યો, હું અહીંયા ઉભો રહ્યો તો કે ભાજપને હરાવવા કોંગ્રેસનો ઉમેદવાર ઉભો રાખશે. કોંગ્રેસનો ઉમેદવાર ભાજપને હરાવવા ઉભો રાખશે, ગોપાલ ઇટાલિયાને હરાવવા ઉભો રાખશે? એ તમારે ન્યાય કરવાનો, તમારે નિર્ણય કરવાનો છે. હું તો નાનો માણસ છું, કેટલા અરે બાધું, આની અરે બાધું, ભાજપ અરે બાધું, ક્યાં બાધું? અમે તો નાના પડીએ છીએ, તમે ન્યાય નિર્ણય કરજો કે જેણે જીભ કચરી એને ફોક કર્યું છે, અને જે ફોક કરે એનું visavadar વાળા શું કરે એ તમારે નક્કી કરવાનું છે. રાજકારણમાં જીભની કિંમત હોય, નક્કી થઈ ગયું એ કરવાનું જ હોય. આની એફિડેવિટ ન હોય ગઠબંધનની. બે જણા આમ અમે નક્કી.